વલસાડ એસટી ડેપોમાં બસ રિવર્સ લેતા એક મહિલાનું ટાયરમાં આવતા મોત નીપજ્યું હતું. વલસાડમાં આવેલી એસટી ડેપોમાં પ્લેટફોર્મ નંબર તેર ઉપર પાટી ગામે જવા માટે બસ મૂકવામાં જાહેરાત કરી હતી. તે દરમિયાન બસ ચાલકે પ્લેટફોર્મ પર બસ લાવી રહ્યો હતો ત્યારે બાજુમાં ઉભેલા બસમાં મોટી સંખ્યામાં ઉભેલા મુસાફરોના ટોળાએ સિટી બસમાં જગ્યા મેળવવા દોડધામ મચાવી હતી, જેમાં મુસાફર મહિલા સુમિત્રા છગન હળપતિ રહેવાસી સેગવાને ધક્કો લાગતા તે નીચે પટકાઈ જતા બસ રિવર્સ લેતા એસટી બસ હેઠળ આગળના ટાયરમાં કચડાઈ ગયા હતા. મહિલાના માથાના ભાગે ટાયર ફરી વળતા પેસેન્જરોમાં ચકચાર ફેલાઈ હતી અને ડેપોના મેનેજર અને કંટ્રોલર ધસી આવ્યા હતા. સિટી પોલીસ મથકે જાણ કરાતા તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. બસ ડ્રાઈવર અને કંડક્ટરને નિવેદન લીધા બાદ મહિલાના મૃતદેહને કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.